Hello friends, Study Education with G K ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો વનરક્ષક પરીક્ષાને લગતા મોડેલ પેપર પર બનાવવામાં આવ્યો છે અને આની પહેલા પણ બે મોડેલ પેપર બનાવેલા છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને આ વિડીયોની પીડીએફ ફાઇલ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો આપણે વિડીયો જોઈએ. પહેલો સવાલ, વાયનાડ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? જવાબ ઓપ્શન એ કેરલામાં. બીજો સવાલ, ભારતના દક્ષિણ પશ્ચિમ ભાગમાં કયો સમુદ્ર આવેલો છે? જવાબ ઓપ્શન એ અરબ સાગર. ત્રીજો સવાલ, રસાયણો, સૂક્ષ્મ પદાર્થો કે જૈવિક પદાર્થો વાતાવરણમાં ભળવાથી ખાલી જગ્યા પ્રદૂષણ થાય છે. જવાબ ઓપ્શન બી વાયુનું પ્રદૂષણ. ચોથો સવાલ, ભારતના દક્ષિણ પૂર્વ ભાગમાં કઈ ખાડી આવેલી છે? જવાબ ઓપ્શન બી બંગાળની ખાડી. પાંચમો સવાલ, સંજય ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? જવાબ ઓપ્શન બી મહારાષ્ટ્રમાં. છઠ્ઠો સવાલ, ભારતના દક્ષિણ ભાગમાં કયો મહાસાગર આવેલો છે? જવાબ ઓપ્શન એ હિન્દ મહાસાગર. સાતમો સવાલ, વાયુ પ્રદૂષણને લીધે કયા રોગમાં વધારો થાય છે? જવાબ ઓપ્શન એ શ્વસનના. આઠમો સવાલ, પૂર્વાચલમાં આવેલી પહાડીઓ ભારતને કયા દેશથી અલગ કરે છે? જવાબ ઓપ્શન સી મ્યાનમાર. નવમો સવાલ, કયો કરોળિયો તેની આંખોના રંગ બદલી શકે છે? જવાબ ઓપ્શન બી કૂદતો કરોળિયો. દસમો સવાલ, ભારતના મધ્ય ભાગમાંથી કયું વૃત્ત પસાર થાય છે? જવાબ ઓપ્શન ડી કર્કવૃત. અગિયારમો સવાલ, કોલસાના બળવાથી કયો વાયુ ઉત્પન્ન થાય છે? જવાબ ઓપ્શન ડી સીઓ ટુ અને સલ્ફર. બારમો સવાલ, અંદમાન નિકોબાર દ્વીપ ક્યાં આવેલો છે? જવાબ ઓપ્શન સી બંગાળની ખાડીમાં. તેરમો સવાલ, ઝાડ ઉપર સહેલાઈથી ચડી શકતું હિંસક પ્રાણી કયું છે? જવાબ ઓપ્શન સી દીપડો. ચૌદમો સવાલ, લક્ષદ્વીપ ક્યાં આવેલો છે? જવાબ ઓપ્શન એ અરબ સાગરમાં. પંદરમો સવાલ, ઓઝોન માટે હાનિકારક વાયુઓનો સમૂહ કયો છે? જવાબ ઓપ્શન ડી ક્લોરોફ્લોરોકાર્બન.
સોળમો સવાલ, કયા રાજ્યની દરિયાઈ સીમા સૌથી વધુ લાંબી છે? જવાબ ઓપ્શન એ ગુજરાતની. સત્તરમો સવાલ, કેવલાદેવ ઘાના રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? જવાબ ઓપ્શન એ રાજસ્થાનમાં. અઢારમો સવાલ, કયા રાજ્યની દરિયાઈ સીમા સૌથી ટૂંકી છે? જવાબ ઓપ્શન બી ગોવાની. ઓગણીસમો સવાલ, કૃષિ પ્રક્રિયામાં ઉત્પન્ન થતો વાયુ કયો છે? જવાબ ઓપ્શન બી એમોનિયા. વીસમો સવાલ, કયો દ્વીપ ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલો છે? જવાબ ઓપ્શન એ રામેશ્વર. એકવીસમો સવાલ, વિશ્વ ઓઝોન દિવસ ક્યારે ઉજવાય છે? જવાબ ઓપ્શન એ સોળ સપ્ટેમ્બરે. બાવીસમો સવાલ, ભારતના કયા સ્થાનને સફેદ પાણીના નામથી ઓળખાય છે? જવાબ ઓપ્શન બી સિયાચીનને. ત્રેવીસમો સવાલ, અઠ્યાવીસ માત્રા કયા છંદની પંક્તિમાં હોય છે? જવાબ ઓપ્શન બી હરિગીત. ચોવીસમો સવાલ, કોલસો, લાકડું, ઈંધણનું અપૂર્ણ દહનથી ઉત્પન્ન થતો વાયુ કયો? જવાબ ઓપ્શન બી સીઓ એટલે કે કાર્બન મોનોક્સાઇડ. પચીસમો સવાલ, ભારતમાં કુલ કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશો આવેલા છે? જવાબ ઓપ્શન ડી સાત. છવ્વીસમો સવાલ, નવાણ શબ્દનું શિષ્ટ રૂપ શું થાય? જવાબ ઓપ્શન બી જળાશય. સત્યાવીસમો સવાલ, શારીરિક પીડાથી મનુષ્યની માફક રડતું પ્રાણી કયું છે? જવાબ ઓપ્શન સી રીંછ. અઠ્યાવીસમો સવાલ, ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? જવાબ ઓપ્શન એ શ્રી મહેંદી નવાઝ જંગ. ઓગણત્રીસમો સવાલ, દુજ્યા કરે છે કેટલાએ ઘા અહીં નિપાત ઓળખાવો. જવાબ ઓપ્શન ડી એ. ત્રીસમો સવાલ, દર વર્ષે કેટલા લોકોના મૃત્યુ વાયુ પ્રદૂષણને લીધે થાય છે? જવાબ ઓપ્શન સી બે થી ચાર લાખ.
એકત્રીસમો સવાલ, લોથલ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? જવાબ ઓપ્શન ડી, અમદાવાદમાં. બત્રીસમો સવાલ, કયા દિવસને આંતરરાષ્ટ્રીય વન દિવસ તરીકે ઉજવવામાં આવે છે? જવાબ ઓપ્શન સી, એકવીસ માર્ચે. તેત્રીસમો સવાલ, કયા રાજાના સમયમાં મોઢેરાનું સૂર્ય મંદિર નિર્માણ પામ્યું હતું? જવાબ ઓપ્શન ડી, ભીમદેવ પહેલો. ચોત્રીસમો સવાલ, સ્વચ્છ પાણીનો ગુણધર્મ કયો છે? જવાબ ઓપ્શન ડી, ઉપરોક્ત ત્રણેય, એટલે કે સ્વાદહીન હોવું, વાસહીન હોવું અને રંગહીન હોવું. પાંત્રીસમો સવાલ, મૈત્રક વંશનો રાજધર્મ કયો હતો? જવાબ ઓપ્શન ડી, શૈવ. છત્રીસમો સવાલ, નારાયણ સરોવર ચિંકારા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? જવાબ ઓપ્શન એ, કચ્છ જિલ્લામાં. સાડત્રીસમો સવાલ, ગાંધીજીએ કયા સ્થળેથી દાંડી કૂચની શરૂઆત કરી હતી? જવાબ ઓપ્શન એ, સાબરમતી આશ્રમથી. આડત્રીસમો સવાલ, જળમાં મરક્યુરી ભળવાથી કયો રોગ થાય છે? જવાબ ઓપ્શન સી, મીનામાટા. ઓગણચાલીસમો સવાલ, ગુજરાતના અશોક તરીકે કયો રાજા ઓળખાતો હતો? જવાબ ઓપ્શન બી, કુમારપાળ. ચાલીસમો સવાલ, સૌથી નાનો માળો કયા પક્ષીનો હોય છે? જવાબ ઓપ્શન એ, હમિંગબર્ડ. એકતાલીસમો સવાલ, મહમૂદ બેગડાએ કઈ રાણીની યાદમાં મસ્જિદ બનાવી હતી? જવાબ ઓપ્શન બી, રૂપમતીની યાદમાં. બેતાલીસમો સવાલ, જળ પ્રદૂષણ નિયંત્રણ અને નિવારણ અધિનિયમ કયા વર્ષે પસાર થયો? જવાબ ઓપ્શન સી, ઓગણીસો ને ચુમ્મોતેરમાં. તેતાલીસમો સવાલ, હેમચંદ્રાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? જવાબ ઓપ્શન બી, ધંધુકામાં. ચુમ્માલીસમો સવાલ, ઘરિયાળ નામના મગર શું ખાય છે? જવાબ ઓપ્શન એ, માછલી. પિસ્તાલીસમો સવાલ, બ્લડ પ્રેશર માપવા માટે શું તપાસવામાં આવે છે? જવાબ ઓપ્શન બી, ધમની. છેતાલીસમો સવાલ, કયા પર્યાવરણવિદને જળ પુરુષ તરીકે ઓળખવામાં આવે છે? જવાબ ઓપ્શન સી, રાજેન્દ્ર સિંહ.
સુડતાલીસમો સવાલ, બૂચ નામની વનસ્પતિમાં કયા વૈજ્ઞાનિકે સૌપ્રથમ કોષ જોયો હતો? જવાબ ઓપ્શન એ, રોબર્ટ હુકે. અડતાલીસમો સવાલ, મેલઘાટ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? જવાબ ઓપ્શન બી, મહારાષ્ટ્રમાં. ઓગણપચાસમો સવાલ, લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ નું ટૂંકું નામ શું છે? જવાબ ઓપ્શન ડી, એલપીજી. પચાસમો સવાલ, વર્ષ ઓગણીસો ને બોતેરમાં વિશ્વ પર્યાવરણ સંમેલનનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? જવાબ ઓપ્શન સી, સ્ટોકહોમમાં. એકાવનમો સવાલ, ઘાસના અભ્યાસના વિજ્ઞાનને કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ ઓપ્શન ડી, એગ્રોસ્ટોલોજી. બાવનમો સવાલ, એક પૂર્વજને બ્રિટિશરોએ બહાદુરનો ઇલકાબ આપ્યો. રેખાંકિત શબ્દનો Samas જણાવો. જવાબ ઓપ્શન ડી, ઉપપદ. ત્રેપનમો સવાલ, મગરની કઈ જાત ગંગા નદીમાં જોવા મળે છે? જવાબ ઓપ્શન સી, ઘરિયાલ. ચોપનમો સવાલ, ચામડીના રોગોમાં ચેપનાશક તેમજ ફૂગનાશક તરીકે શેનો ઉપયોગ થાય છે? જવાબ ઓપ્શન સી, સલ્ફરનો. પંચાવનમો સવાલ, ઓછું આવું Rudhiprayog કયો અર્થ સૂચવે છે? જવાબ ઓપ્શન સી, મનમાં દુઃખ થવું. છપ્પનમો સવાલ, કયો સાગર મહાસાગર કરતા પણ વધારે ખારો છે? જવાબ ઓપ્શન બી, મૃત સાગર. સત્તાવનમો સવાલ, કોષ અધ્યયનના વિજ્ઞાનને શું કહેવાય છે? જવાબ ઓપ્શન સી, સાયટોલોજી. અઠ્ઠાવનમો સવાલ, ઘર ધંધાની ધાણી રે તેમાં તેલિયા તાણે Alakar ઓળખાવો. જવાબ ઓપ્શન બી, રૂપક. ઓગણસાઠમો સવાલ, સરદારપુર અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? જવાબ ઓપ્શન બી, મધ્યપ્રદેશમાં. સાઠમો સવાલ, કયા વાયુથી ફૂલોનો રંગ ઉડી જાય છે? જવાબ ઓપ્શન એ, ક્લોરીનથી. એકસઠમો સવાલ, બુતા એટલે તાકાત પણ બેત એટલે? જવાબ ઓપ્શન એ, નેતરની સોટી. બાસઠમો સવાલ, ભારતમાં સૌથી વધુ મેંગ્રુવના વૃક્ષો કયા જોવા મળે છે? જવાબ ઓપ્શન સી, પશ્ચિમ બંગાળમાં. ત્રેસઠમો સવાલ, શરીરની ચામડીનો ગોરો કે કાળો રંગ શેને આધારે હોય છે? જવાબ ઓપ્શન બી મેલેનિનના કારણે. ચોસઠમો સવાલ, ઉમદા હેતુ માટે બલિદાન આપવું તે? જવાબ ઓપ્શન ડી કુરબાની. પાસઠમો સવાલ, બક્સા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? જવાબ ઓપ્શન એ પશ્ચિમ બંગાળમાં. છાસઠમો સવાલ, જાંઘના હાડકાને કયું નામ આપવામાં આવ્યું છે? જવાબ ઓપ્શન સી ફીમર. સડસઠમો સવાલ, કવિ ચીનુ મોદીનું ઉપનામ જણાવો. જવાબ ઓપ્શન બી ઇરશાદ. અડસઠમો સવાલ, ભારતમાં સૌથી વધુ શેરડીનું વાવેતર ક્યાં થાય છે? જવાબ ઓપ્શન બી ઉત્તર પ્રદેશમાં. ઓગણસિત્તેરમો સવાલ, આલ્ફા ક્લોરો એસિટોફિનોન કયા વાયુનું રાસાયણિક નામ છે? જવાબ ઓપ્શન બી ટીયર ગેસ. સિત્તેરમો સવાલ, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? જવાબ ઓપ્શન બી નીતિ. એકોતેરમો સવાલ, થોળ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? જવાબ ઓપ્શન એ મહેસાણામાં. બોતેરમો સવાલ, જીનેટિક કોડ શોધનાર વૈજ્ઞાનિક કોણ હતા? જવાબ ઓપ્શન બી હરગોવિંદ ખુરાના. તોતેરમો સવાલ, સૂરજમુખીના ફૂલ જેવી સકીના Alakar ઓળખાવો. જવાબ ઓપ્શન બી ઉપમા. ચુમ્મોતેરમો સવાલ, પંજાબનું રાજ્ય પ્રાણી કયું છે? જવાબ ઓપ્શન બી કાળિયાર. પંચોતેરમો સવાલ, રુધિર કોષના કયા કણોને માનવ શરીરના સૈનિકો તરીકે ઓળખવામાં આવે છે? જવાબ ઓપ્શન એ શ્વેત કણોને. છોતેરમો સવાલ, આજ તો રમેશ હેલારે ચડ્યો છે લીટી દોરેલ Rudhiprayog નો અર્થ જણાવો. જવાબ ઓપ્શન બી ઉત્સાહમાં આવી જવું. સત્યોતેરમો સવાલ, નંદા દેવી રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? જવાબ ઓપ્શન ડી ઉત્તરાખંડમાં. અઠ્યોતેરમો સવાલ, કિમોથેરાપી કયા રોગની સારવાર માટે અપાય છે? જવાબ ઓપ્શન ડી કેન્સર.
ઓગણએંસીમો સવાલ, એના મનમાં યાદ હોય એવી વિષંભ કથા ચાલે લીટી દોરેલ Shabd samuh માટે એક શબ્દ આપો. જવાબ ઓપ્શન ડી ચિતવગી. એસીમો સવાલ, ગાગા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? જવાબ ઓપ્શન સી દેવભૂમિ દ્વારકામાં. એક્યાસીમો સવાલ, કોનું માપન ડેસિમલમાં કરાય છે? જવાબ ઓપ્શન બી અવાજનું. બ્યાસીમો સવાલ, રાત દિવસ શબ્દનો Samas ઓળખાવો. જવાબ ઓપ્શન એ દ્વંદ્વ. ત્યાસીમો સવાલ, કયું પક્ષી તેની સાઇઝના પ્રમાણમાં મોટું ઈંડું મૂકે છે? જવાબ ઓપ્શન બી સામાન્ય કીવી. ચોર્યાસીમો સવાલ, હિમોગ્લોબિનનું મુખ્ય ઘટક કયું છે? જવાબ ઓપ્શન સી આયર્ન. પંચ્યાસીમો સવાલ, મકાનનો અણઘડ આકાર સૌનું ધ્યાન ખેંચતો હતો. રેખાંકિત પદનો વિરોધી શબ્દ જણાવો. જવાબ ઓપ્શન એ ઘાટીલો. છ્યાસીમો સવાલ, ગાયના જઠરમાં કેટલા ભાગ હોય છે? જવાબ ઓપ્શન બી ચાર. સત્યાસીમો સવાલ, આતશબાજીમાં લીલો રંગ કોની હાજરીના કારણે જોવા મળે છે? જવાબ ઓપ્શન બી બેરિયમ. અઠ્યાસીમો સવાલ, સાધુ મહાત્માનો પોશાક સફેદ, ધોળો અર્થાત ખાલી જગ્યા હતો. જવાબ ઓપ્શન સી ધવલ. નેવ્યાસીમો સવાલ, પૃથ્વી પર કયો દેશ વધુમાં વધુ કાર્બન ડાયોક્સાઇડ વાતાવરણમાં છોડે છે? જવાબ ઓપ્શન સી અમેરિકા. નેવુંમો સવાલ, કઈ ગ્રંથિના સ્ત્રાવને લડો અથવા ભાગોના સ્ત્રાવ તરીકે ઓળખવામાં આવે છે? જવાબ ઓપ્શન સી એડ્રિનલ. એકાણુંમો સવાલ, ક ખ ગ ઘ કેવા પ્રકારનો શબ્દો છે? જવાબ ઓપ્શન બી કંઠ્ય. બાણુંમો સવાલ, રૂટ પચાસ ગુણ્યા રૂટ અઠ્ઠાણું બરાબર ખાલી જગ્યા. જવાબ ઓપ્શન બી સિત્તેર. અહીંયા રૂટમાં પચીસ ગુણ્યા બે ગુણ્યા રૂટમાં ઓગણપચાસ ગુણ્યા બે બરાબર પાંચ રૂટમાં બે ગુણ્યા સાત રૂટમાં બે, સાત પંચા પાંત્રીસ, એટલે કે પાંત્રીસ ગુણ્યા બે, જવાબ આવશે સિત્તેર.
ત્રાણુંમો સવાલ, એક ટીમના બાર ખેલાડીઓની સરેરાશ ઉંમર પચીસ વર્ષ છે. જો તેમાં કોચની ઉંમર ઉમેરવામાં આવે તો સરાસરી ઉંમર છવ્વીસ વર્ષ થાય, તો કોચની ઉંમર કેટલી હશે? જવાબ ઓપ્શન સી આડત્રીસ. અહીંયા બાર ખેલાડીઓની ઉંમરનો સરવાળો પચીસ ગુણ્યા બાર બરાબર ત્રણસો થશે, તો કોચની ઉંમર સહિતનો સરવાળો છવ્વીસ ગુણ્યા તેર બરાબર ત્રણસો ને આડત્રીસ. તો કોચની ઉંમર બરાબર ત્રણસો આડત્રીસ ઓછા ત્રણસો, એટલે જવાબ મળશે આડત્રીસ વર્ષ. ચોરાણુંમો સવાલ, એક સ્કૂલમાં સાઠ ટકા છોકરાઓ છે. જો છોકરીઓની સંખ્યા ચારસો હોય તો છોકરાઓની સંખ્યા કેટલી હશે? જવાબ ઓપ્શન બી છસો. જો ચાલીસ ટકા છોકરીઓએ સંખ્યા ચારસો હોય તો સાઠ ટકા છોકરાઓએ સંખ્યા કેટલી? હવે આપણે ઇક્વેશન લઈએ. સાઠ ગુણ્યા ચારસો ભાગ્યા ચાલીસ. ચારસો ભાગ્યા ચાલીસ કરશું એટલે દસ મળશે અને સાઠ ગુણ્યા દસ કરશું એટલે જવાબ છસો સંખ્યા મળશે. પંચાણુંમો સવાલ, એક્સ ના પંદર ટકા એ વાય ના વીસ ટકાની બરાબર હોય તો એક્સ જેમ વાય બરાબર કેટલા? જવાબ ઓપ્શન એ ચાર જેમ ત્રણ. એક્સ ગુણ્યા પંદર ના છેદમાં સો, વાય ગુણ્યા વીસ ના છેદમાં સો, તો એક્સ ના છેદમાં વાય બરાબર વીસ ના છેદમાં પંદર, તો એક્સ જેમ વાય બરાબર ચાર જેમ ત્રણ. છન્નુમો સવાલ, જયા બાર ટકાના દરથી ત્રણ વર્ષ માટે લોન બેંક પાસેથી લે છે. તેણે ત્રણ વર્ષના અંતે સાદું વ્યાજ રૂપિયા ચોપનસો ચૂકવે છે, તો તેણે કેટલી રકમની લોન લીધી હશે? જવાબ ઓપ્શન બી પંદર હજાર. અહીંયા આર બરાબર બાર ટકા, એન એટલે કે નંબર ઓફ યર્સ બરાબર ત્રણ વર્ષ, આઈ બરાબર ચોપનસો. ઇક્વેશન લઈએ, પી બરાબર ચોપનસો ગુણ્યા સો છેદમાં બાર ગુણ્યા ત્રણ, જવાબ મળશે પી બરાબર પંદર હજાર. સત્તાણુંમો સવાલ, મૂળ કિંમત ઓછા વેચાણ કિંમત બરાબર ખાલી જગ્યા. જવાબ ઓપ્શન એ ખોટ. અઠ્ઠાણુંમો સવાલ, રૂપિયા પિસ્તાલીસો નો મોબાઈલ રૂપિયા ચોપનસો માં વેચતા કેટલા ટકા નફો થાય? જવાબ ઓપ્શન ડી વીસ ટકા.
નફો બરાબર વેચાણ કિંમત માઇનસ મૂળ કિંમત, એટલે કે ચોપનસો માઇનસ પિસ્તાલીસો બરાબર નવસો. નફો ટકામાં નવસો છેદમાં પિસ્તાલીસો ગુણ્યા સો. છેદ ઉડાડીએ, પિસ્તાલીસો ભાગ્યા સો એટલે કે પિસ્તાલીસ અને નવસો ભાગ્યા પિસ્તાલીસ કરશું એટલે વીસ ટકા જવાબ મળશે. નવાણુંમો સવાલ, કમલ, નયન અને જનકની ઉંમરનો સરવાળો અઠ્ઠાવન વર્ષ છે. જો જનકની ઉંમર વીસ વર્ષ હોય તો નયનની ઉંમર જનક કરતા ત્રણ વર્ષ વધારે હોય તો કમલની ઉંમર શોધો. જવાબ ઓપ્શન બી પંદર વર્ષ. ધારો કે કમલની ઉંમર બરાબર એક્સ વર્ષ છે તો એક્સ બરાબર વીસ વત્તા વીસ વત્તા ત્રણ બરાબર અઠ્ઠાવન. તો એક્સ વત્તા તેતાલીસ, વીસ વત્તા વીસ વત્તા ત્રણ એવી રીતે તેતાલીસ થશે, બરાબર અઠ્ઠાવન. તો એક્સ બરાબર અઠ્ઠાવન માઇનસ તેતાલીસ એટલે જવાબ મળશે એક્સ બરાબર પંદર વર્ષ થાય. સોમો સવાલ, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવનું વર્ગમૂળ શોધો. જવાબ option D zero point zero ત્રણ. હેલો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને હા, સાથે સાથે તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.